ભરૂચ ગુજરાતનો નશામુક્ત સંકલ્પ, ત્રણસો એક્યાસી કરોડના ડ્રગ્સનો નાશ અને એએનટીએફનો પ્રારંભ, નશાના કારોબારીને કડક સંદેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નશામુક્ત ગુજરાતના સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભરૂચ ખાતે ભવ્ય ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત પોલીસ દ્વારા ચારસો બેતાલીસ ગુનાઓમાં જપ્ત કરાયેલા અંદાજે આઠ હજાર કિલોગ્રામ અને ત્રણસો એક્યાસી કરોડથી વધુ કિંમતના નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં વિજયાદશમીના પર્વ જેમાં રાવણરૂપી બુરાઈનું દહન થયું, તેમજ સમાજને કલોલ કરી રહેલા ડ્રગ્સરૂપી દાનવોના દહન દ્વારા ગુજરાત સરકારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડ્રગ્સ ફ્રી ઇન્ડિયાના અસહ્ય અને ઝીરો ટોલરન્સની નીતિ પ્રત્યેની પોતાની અડગ પ્રતિબદ્ધતા દર્શાવી છે. કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના વિધિવત પ્રારંભની જાહેરાત કરી હતી. ડ્રગ્સના દૂષણને દબાવવા માટે રચાયેલી આ વિશિષ્ટ ફોર્સમાં બસો તેર જેટલા તાલીમાર્થી અધિકારીઓ, કર્મચારીઓ હશે, જેઓ ફક્ત નાર્કોટિક્સના ગુનાઓ સામે જ કામગીરી કરશે. ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ સાથે કાર્યરત થનારી આ ફોર્સ ડ્રગ્સ સામેની લડતને વધુ સઘન બનાવશે. મંત્રીએ જણાવ્યું હતું કે ભરૂચ ખાતે આજે ડ્રગ્સના રાવણનું દહન કરવામાં આવ્યું છે, જે ખૂબ મોટી બાબત છે. પોલીસ ગુજરાત પોલીસ દ્વારા ડ્રગ્સ સામે અભિયાન નહીં, પરંતુ લડત લડી રહી છે અને એએનટીએફ આમાં મહત્વપૂર્ણ સાબિત થશે. નશા વિરોધી ઝુંબેશને વધુ અસરકારક બનાવવા માટે મેન્ટર પ્રોજેક્ટને સઘન બનાવવામાં આવશે. હાલ જામીન પર છૂટેલા આશરે બે પોઈન્ટ છસો ચાલીસ નાર્કોટિક્સના આરોપીઓ પર એક પોઈન્ટ નવસો ઇઠ્ઠોતેર પોલીસ મેન્ટર નજર રાખી રહ્યા છે. આ ઉપરાંત જનભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન ઓગણીસ તેત્રીસને પણ વધુ અસરકારક બનાવવામાં આવશે. નવી વ્યવસ્થા અંતર્ગત આ હેલ્પલાઇન પર મળતી માહિતી સીધી જ ગૃહ રાજ્યમંત્રીના કાર્યાલય સુધી પહોંચશે, જેથી ગુપ્ત માહિતી પર ત્વરિત કાર્યવાહી કરી શકાય. આ પ્રસંગે રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસીની અંતર્ગત ડ્રગ્સ વિરોધી લડતમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ જવાનોને બિરદાવવામાં આવ્યા હતા. સાઠ મોટા કેસમાં સફળ કામગીરી કરનાર બાણું પોલીસ જવાનોને કુલ ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની ઇનામની રકમ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મહત્વના કાર્યક્રમ થકી રાજ્ય સરકારે ડ્રગ્સના કારોબારીઓને કડક ચેતવણી આપીને નશામુક્ત ગુજરાતના નિર્માણ માટેની પ્રતિબદ્ધતા વધુ એકવાર દોહરાવી છે.